નમસ્તે, આજના મુખ્ય સમાચાર જોઈએ તો જમીન લેવેચ માટે નવો કાયદો, રેશન કાર્ડ ધારકો માટે નિર્ણય, વાહન ખરીદનારોને ફાયદો, ફ્રી સિલાઈ મશીન અને 500 રૂપિયા, 16મા હપ્તા માટે જાહેરાત, ફાયદાની વાત ઓટીપી વગર થશે. તમામ સમાચાર વિગતવાર જણાવું તે પહેલા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. આજના પ્રથમ સમાચાર જોઈએ તો જમીન લે વેચ માટે નવી કાયદો. જમીન પર કબજો હશે તો 6 મહિનાથી વધુ નહીં રહે. જૂની શરતની જમીનને તબદીલ કરવા માટે રાજ્ય સરકારનો મોટો નિર્ણય. રૂપિયા 25 કરોડના મૂલ્યવાળી જમીનની સત્તા કલેક્ટર સુધી આપવામાં આવી. 25 કરોડથી ઉપરની જમીનની તબદીલી માટે રાજ્ય સરકારની મંજૂરી લેવી પડશે. અગાઉ જંત્રી પ્રમાણે 15 કરોડથી ઉપરની જમીન ઉપર જ સરકારની પૂર્વ મંજૂરી લેવી પડતી હતી. સરકારના આ ફેરફારથી વહીવટી સરળીકરણ થશે અને આવા કેસોનો નિકાલ ઝડપી થશે. ગણોત ધારા સહિત નવી અને અવિભાજ્ય શરતની જમીનો ખેતી તેમજ બિનખેતી હેતુ માટે જૂની શરતમાં ફેરવવાના પ્રીમિયમ માટેની સત્તામાં ફેરફાર. સમાચાર તરફ આગળ વધીએ તો રેશન કાર્ડ ધારકો માટે નિર્ણય. સીએમ ભૂપેન્દ્ર સરકારનો નિર્ણય, નેફસા ધારકોને પણ જય ઠળ કાર્ડ અપાશે. ગુજરાતની સરકારી અને ખાનગી હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ હેઠળ 10 લાખ રૂપિયા સુધીની સારવાર વિનામૂલ્યે આપવામાં આવે છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો વાહન ખરીદનારોને ફાયદો. ઇલેક્ટ્રિક વાહન ખરીદનારાઓ માટે સારા સમાચાર. ફેમ ટુ સબસિડી સ્કીમને લઈને સરકારે લીધો મોટો નિર્ણય. ઇલેક્ટ્રિક વાહન ખરીદનારાઓને તેનો સીધો ફાયદો મળશે. જો કે આ યોજના 31 20 માર્ચ 1924 સુધી જ અમલમાં રહેશે. સરકારે ફેમ યોજના સાથે 10 લાખ electric two wheelers, 5 lakh electric three wheeler અને 55,000 ઇલેક્ટ્રિક પેસેન્જર કાર તેમજ 7,000 ઇલેક્ટ્રિક બસોને નાણાકીય સહાય આપવાની યોજના બનાવી છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો ફ્રી સિલાઈ મશીન અને 500 રૂપિયા. ફ્રી સિલાઈ મશીન માટે રૂપિયા 15,000 સુધીની રકમ સરકાર દ્વારા આપવામાં આવી રહી છે. વાસ્તવમાં ભારત સરકાર એવી કોઈ સ્કીમ ચલાવી રહી નથી જેમાં મહિલાઓને સીધું સિલાઈ મશીન આપવામાં આવે. ભારત સરકાર મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે વિશ્વકર્મા યોજના ચલાવી રહી છે, જેમાં મહિલાઓને સિલાઈ શીખવવાનું કામ કરવામાં આવે છે અને આ કોર્સ પૂરો કર્યા પછી તેમને રૂ. 15,000ની રકમ આપવામાં આવે છે. ઘણી મહિલાઓ આ યોજના માટે અરજી કરી રહી છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો 16મા હપ્તા માટે જાહેરાત. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ભારત સરકાર દ્વારા 15મા હપ્તાથી ઈકેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. રાજ્યના જે ખેડૂત લાભાર્થીઓને ઈકેવાયસી કરાવવાનું બાકી હોય, 15મો હપ્તો ન મળ્યો હોય તેવા ખેડૂતોએ 15મો અને આગામી 16મો હપ્તો મેળવવા માટે ઈકેવાયસી ફરજિયાત કરાવવાનું રહેશે, તેમ ખેતી નિયામકની યાદીમાં જણાવાયું છે.
ત્યારબાદના સમાચાર જોઈએ તો ફાયદાની વાત, ઓટીપી વગર થશે. આરબીઆઈ ઓનલાઈન થતી છેતરપિંડીને રોકવા માટે એક નવી સિસ્ટમ બનાવશે. તેથી તમારે પેમેન્ટ કરતા સમયે ઓટીપીની જરૂર નહીં પડે. આરબીઆઈ તેનાથી પણ આગળની સલામતી પદ્ધતિ લઈ આવવાનું વિચારી રહી છે. તેનાથી ગ્રાહકોને ઓનલાઈન ટ્રાન્ઝેક્શન પર સુરક્ષા મળશે. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.